શિયાબાગ સ્થિત બોરડી ફળિયામાં દૂષિત દુર્ગંધવાળું પાણીથી નાગરિકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. રાજ્યમાં હીટવેવ અને ભીષણ ગરમી વચ્ચે શહેરમાં પાણીની સમસ્યા. વરસાદી કાંસમાં ડ્રેનેજના પાણીના નિકાલથી આ સમસ્યા સર્જાઈ હોવાની માહિતી. કાઉન્સિલર બાળુ સુર્વે લોકોની વહારે આવ્યા. બાળુ સુર્વે તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા.
વોર્ડ નંબર તેરમાં બોરડી ફળિયા વિસ્તારમાં છેલ્લા ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી વરસાદી ગટરમાં ડ્રેનેજનું પાણી સીધું સીધું છોડી દેવામાં આવ્યું છે. અગાઉ પણ અમે રજૂઆત કરી હતી કે કોઈ પણ વરસાદી ગટર અમારા વિસ્તારમાં તમે જોઈ શકો, બકરાવાડીની વરસાદી ગટર હોય, લાલબાગ કુંભારવાડાની હોય, રાસ્તમ સોસાયટીની હોય, તમામમાં ગટરનું ડ્રેનેજનું પાણી સીધું છોડી દીધું છે. ને આ ત્રણ ત્રણ મહિનાથી વિસ્તારના નાગરિકો જે તે અધિકારીને રજૂઆતો કરે છે અને અમે કમિશનરશ્રીને પત્ર લખીને રજૂઆતો કરી, સભામાં રજૂઆતો કરી, પણ કોઈ જાતની કામગીરી ન થવાના લીધે પરિસ્થિતિ એવી છે કે આજુબાજુના પચાસ સાઠ મકાનમાં છેલ્લા મહિનાથી ગંદુ ગટરનું ડ્રેનેજનું પાણી પીવામાં આવતું હોય ને લોકો એ જ પાણી ન છૂટકે પીવું પડે છે. એ લોકોને બહારથી જગ લાવવા પડે છે ને આવું ગંદુ પાણી પીવાના લીધે તમે જોઈ શકો કે વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ રોગચાળો ફાટી નીકળતો હોય, ઘર ઘરમાં બીમાર હોય ને કાલ ઉઠીને વધારે રોગચાળો ફાટી નીકળે તે જવાબદારી કોની? અને અધિકારીને અમે રજૂઆત કરી તો ડ્રેનેજવાળા આવે અને એવું કહેવામાં આવે આ તો વરસાદી ગટરનો પ્રોબ્લેમ છે, એ લોકો જતા રહે. વરસાદી ગટરવાળા એવું કહે છે કે આ પાણી પુરવઠાવાળાનું કામ છે. એવું કરીને કોઈ પણ અધિકારી કામગીરી નથી કરતા. એના લીધે ત્રણ ત્રણ મહિનાથી આવું ગંદુ દુર્ગંધ મારતું પાણી વરસાદી ગટરમાં ડાયરેક્ટ છોડી દીધું છે.